બોલતા નહીં, વિડીયો ચાલુ છે. આટલું બધા મટીરિયલ ચાલે જલ્દી. હર્ષ અને યેસા વાળો દાખલો જોવાનો બધાએ. દાખલો નંબર ત્રણ. હર્ષ અને યેસાના નીચે દર્શાવેલા કાચા સરવૈયા અને હવાલાઓને ધ્યાનમાં લઈ તેમની પેઢીના તારીખ એકત્રીસ ત્રણ સત્તરના રોજ પૂરા થતા વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે. બરાબર? વાર્ષિક હિસાબ સ્ટાર્ટ કરવા પહેલા સૌથી પહેલા બધા આવી રીતના લીટી પાડવાની રકમની બાજુમાં, બરાબર? એના પછી ચેક કરો કે કોઈ નફો આપેલો છે કે નહીં. જેમ કે વેપાર ખાતે, નફા નુકસાન ખાતે એવો કોઈ નફો આપેલો છે કે નહીં, સુફિયાન ચેક કરવાનો છે. કોઈ નફો નથી. જો કોઈ નફો આપેલો હોય વેપાર ખાતું અથવા તો નફા નુકસાન ખાતું, તો એ ખાતા બનાવવાના નથી, બરાબર? ચાલો, કોઈ નફો નથી આપેલો એટલે સૌથી પહેલા આપણે ખાતાની વાત કરી દઈએ. વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું, ભાગીદારોના મૂડી ખાતા અને છેલ્લે પાકું સરવૈયું, બરાબર? આટલા ખાતા તમારે બનાવવાના. જેની અંદર ઉપર હેડિંગની વાત કરીએ તો હર્ષ અને યેસા નામ છે. હર્ષ અને યેસાનું તારીખ એકત્રીસ ત્રણ સત્તર ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું, પૂરા થતા વર્ષનું ફાળવણી ખાતું અને આની અંદર ના રોજનું પાકું સરવૈયું, બરાબર? આ હેડિંગ તમારી. અને પછી અહીંયા હેડિંગ આપવાનું ખાલી ભાગીદારોના મૂડી ખાતા. ચારે ચાર ખાતામાં ઉધાર અને જમા હેડિંગ આપવાનું. ઉપર પાકા સરવૈયામાં ઉધાર જમા આપવાનું નહીં, કેમ કે આ બધા ખાતા છે અને પેલું પત્રક છે, બરાબર? આટલું ધ્યાનમાં રાખવાનું. બીજું જે મેં તમને કીધેલું તે હર્ષ અને યેસા બે ભાગીદાર છે, અહીંયા નામ લખવાના. કાચા સરવૈયાની અંદર જે બધું ઉધાર બાજુ પર હશે તે બધું ચારે ચાર ખાતાની અંદર ઉધાર બાજુ પર જ આવશે, બરાબર? પણ એ ઉધાર બાજુનું જો પાકા સરવૈયામાં લખાય તો મિલકત લેણા બાજુ લખવાનું, અને કાચા સરવૈયામાં જે બધું જમા બાજુ પર છે તે ચારે ચાર ખાતાની અંદર જમા બાજુ પર જ આવશે, પણ પાકા સરવૈયાની અંદર મૂડી દેવા બાજુ પર આવશે, બરાબર? ચાલો, હવે દાખલા સ્ટાર્ટ કરીએ. દાખલાની અંદર સૌથી પહેલા શરૂઆતમાં તમારે મૂડી ખાતાની જમા બાજુ પર શરૂઆતની તારીખ લખીને, શરૂઆતની એટલે કે એક ચાર સોળ, બાકી આગળ લાવ્યા, મૂડી લખવાની બંનેની, હર્ષ અને યેસા. જોરથી પાંત્રીસ હજાર, પંદર હજાર, પાંત્રીસ હજાર અને પંદર હજાર. ચાલો, દાખલાની શરૂઆતમાં પહેલા તો બંને ભાગીદારની મૂડી શોધવાની. મૂડીમાં બરાબર લખાયું છે, ખોટું છે? જો જમા બાજુનું કહેવાય તે તમારી મૂડી કહેવાશે, હા. ઉધાર બાજુનું જે છે તે તમારું ઉપાડ કહેવાય. અને બીજું તમને કીધું તે જમા બાજુની રકમ જમા બાજુ પર જ લખાય, બરાબર? ચાલો, દાખલાની શરૂઆતમાં સૌથી પહેલા મૂડી ખાતાની જમા બાજુ પર બંને ભાગીદારની મૂડી બાકી આગળ લાવ્યા તરીકે લખવાની, તારીખમાં શરૂઆતની તારીખ લખવાની, તરત લખવાનું બાજુમાં ઉપાડ, ઉધાર બાજુ પર લખવાનું ઉપાડ ખાતે. પણ ઉપાડની અંદર તારીખ જો હવાલામાં આપેલી હોય તો જ મારવાની, નહીં તો તારીખ મારવાની નથી. જો હવાલામાં એકાદમાં તારીખ આપેલી છે ઉપાડને લઈને, નથી આપેલો, ઉપાડને લગતો હવાલો જ નથી, બરાબર? પાછળ પાનું ફેરવીને જોઈ લેજો. ચાલો, ઉપાડનો હવાલો નથી એટલે ઉપાડની અંદર તારીખ લખવાની નથી. બંનેનો ઉપાડ લખાવો. કેટલો કેટલો?
પાંચ હજાર
પાંચ હજાર અને પચીસો, બરાબર? ચાલો, મૂડી અને ઉપાડ લખાઈ જાય એટલે તરત હવાલાથી સ્ટાર્ટ કરવાનો. હવાલો નંબર એક, આખર માલના સ્ટોકની મૂળ કિંમત રૂપિયા દસ હજાર છે, જે પૈકી પચાસ ટકા સ્ટોકની કિંમત ઉપજી શકે તેમ નથી. ચાલો, આખર સ્ટોકની વાત કરી છે, અહીંયા લખીએ આખર સ્ટોક. કેટલાનો છે આખર સ્ટોક? દસ હજારનો, જેમાંથી કેટલા ટકા? દસ ટકા, પચાસ ટકા છે, દસ ટકા,
પચાસ ટકા.
પચાસ ટકા સ્ટોકની કિંમત ઉપજી શકે એમ નથી. એટલે પચાસ ટકા જે સ્ટોક છે તે નકામનો થઈ ગયેલો છે તમારો, તે વેચી શકાય તેવો નથી. નકામનો થઈ ગયો, વેચી શકાય નહીં, તો વધે કે ઘટે? વધે કે ઘટે? ઘટે. તો આની અંદરથી માઇનસ કરીએ પચાસ ટકા ઘટાડો. પચાસ ટકા એટલે પાંચ હજાર, ઘટીને કેટલો બચશે આખો સ્ટોક? ખાલી પાંચ હજાર. એટલે આખા સ્ટોકની એન્ટ્રી આપવાની કેટલા રૂપિયાની? પાંચ હજાર રૂપિયા. આખા સ્ટોકની બે એન્ટ્રી, વેપાર ખાતાની જમા બાજુ અને મિલકત લેણા બાજુ. એટલે પહેલા તો વેપાર ખાતાની જમા બાજુ લખીએ આખો સ્ટોક પાંચ હજાર રૂપિયા, અને બીજી મિલકત લેણા બાજુ પર લખીએ આખો સ્ટોક પાંચ હજાર. ચાલો આગળ હવાલો નંબર બે, મકાન ખરીદીના કાનૂની ખર્ચા ચાર હજાર કાનૂની ખર્ચમાં સમાયેલા છે. ચાલો, આપણે અગિયારમા ધોરણથી ભણતા આવ્યા છે, મિલકતને લગતો જો કોઈ બી ખર્ચો હોય તો મિલકતમાં જ પ્લસ કરવાનો, બરાબર? દર વખતે એક પંખાનું ઉદાહરણ આપેલું છે. પાંચ હજારનો તમે પંખો લાવે, કોઈ વ્યક્તિને બોલાવીને પાંચસો રૂપિયાનું ફિટિંગ કરાવે તમે, તો પંખો કેટલામાં પડ્યો તમને? પાંચ હજાર ને પાંચસોમાં. એટલે જે મિલકત ખરીદે તેના પાછળ જે ખર્ચ કરે તે મિલકતનો જ ખર્ચ છે. જેવી રીતના અહીંયા મકાન ખરીદેલું છે, મકાન ખરીદે તો એના દસ્તાવેજને એવું કરાવવા પડે, જે કાનૂની ખર્ચ કહેવાય તમારા, બરાબર? તો એ જે મકાન ખરીદ્યું તે ટાઈમે તમે ચાર હજાર કાનૂની ખર્ચ કર્યો, તો તે મકાનની અંદર પ્લસ કરવા જોઈતો હતો, પણ એ લોકોએ શેમાં પ્લસ કર્યો છે? કાનૂની ખર્ચમાં. દેખાય? બાકી વાંચીને ખબર પડે. તો જે કાનૂની ખર્ચમાં એ લોકોએ પ્લસ કર્યું તે ખોટું કર્યું છે, તો કાનૂની ખર્ચમાંથી આપણે બાદ કરી દઈશું અને મકાનમાં પ્લસ કરવાનું હતું જે નહીં કર્યું તે આપણે કરી દઈશું. પડે વસ્તુ ખબર? મકાનમાં નોંધાવવા જોઈતું હતું, એ લોકોએ કાનૂની ખર્ચમાં નોંધ્યું છે, કાનૂની ખર્ચમાંથી આપણે દૂર કરી દે અને મકાનમાં નોંધી દે. તો સૌથી પહેલા કાનૂની ખર્ચ શોધો. કેટલા રૂપિયા આપેલા છે? છ હજાર. છ હજાર પાંચસો. ક્યાં લખવાના કાનૂની ખર્ચ? કાનૂની ખર્ચ ક્યાં લખવાના? જલ્દી ચાલો.
હતા.
ઓય, લઈ આવો, લઈ એમ કીધું ને.
ની ની ફાવે મને તો.
ચાલો, કાનૂની ખર્ચ ક્યાં લખવાના? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. એક લીટી છોડીને લખવાનું, વેપાર ખાતામાંથી નફો કે નુકસાન લાવવાનું હોય એટલે કાનૂની ખર્ચ કેટલા આપેલા છે? છ હજાર પાંચસો. ચાલો, હવે આની અંદર તમારા ચાર હજાર ખોટા નોંધાયેલા છે, તે તમારે દૂર કરવાના, એટલે માઇનસ કરીએ ભૂલથી નોંધેલ કેટલા રૂપિયા? ચાર હજાર. એટલે કાનૂની ખર્ચ વાસ્તવમાં તમારો કેટલો કહેવાય? પચીસો. ચાલો, બસ મોડી પડી ગયો હું.
જેવા. ચાલો, હવે અહીંયા જોજો, કાનૂની ખર્ચમાં ચાર હજાર તમે ભૂલથી નોંધેલા હતા. હવે એને વાસ્તવિક જગ્યાએ નોંધવાનું. વાસ્તવિક જગ્યા એટલે કે મકાનની અંદર. મકાન ક્યાં લખાય તમારું? મિલકત લેણા બાજુ. મિલકત લેણા બાજુ ઉપર લખીએ પહેલા તો મકાન કેટલા રૂપિયાનું? છેતાલીસ હજાર. એમાં પ્લસ કરીએ કાનૂની ખર્ચ કેટલા રૂપિયાનો? ચાર હજારનો, એટલે કેટલા થઈ જશે? પચાસ હજાર. ક્લિયર થાય હવાલો? એકદમ સિમ્પલ છે. ચાલો, ત્રીજો હવાલો છે, દેવાદારો પર પાંચ ટકા ગલખાદ અનામતની જોગવાઈ કરવી. ચાલો, ગલખાદને લગતો હવાલો આવે તો સૌથી પહેલા એના નીચેના હવાલા જોવાના કે વેચાણને લગતા કોઈ હવાલા આપેલા છે કે નહીં. છે કોઈ વેચાણને લગતા હવાલા? નથી, તો જ તમે આની એન્ટ્રી આપી શકે, બરાબર? જો વેચાણનો લગતો હવાલો હોય તો સૌથી પહેલા વેચાણનો હવાલો એન્ટ્રી આપવાની. ચાલો, દેવાદારનો હવાલો છે એટલે સૌથી પહેલા નમૂનો લખીએ. પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ સૌથી પહેલા દેવાદાર, એમાંથી બાદ કરવાનું ગલખાદ હવાલાની, એમાંથી માઇનસ કરવાનું ગલખાદ અનામત હવાલાની. જો દાખલામાં દેવાદાર પર વટાવ અનામત આપેલી હોય તો તે બી બાદ કરવાની, બરાબર? અત્યારે કોણ આવ્યું? મોડા પડ્યા કરે, બસ મોડી પડી.
ડ્રાઈવર ડ્રાઈવર માણસ ડ્રાઈવર.
હા, ચાલો, એક નમૂનો ત્યાં લખાઈ જાય, પછી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર નમૂનો લખવાનો. સૌથી પહેલા ગાલખાદ કાચા સરવૈયાની પ્લસ ગાલખાદ હવાલાની પ્લસ ગાલખાદ અનામત હવાલાની અને કાચા સરવૈયાની, બરાબર? જો દેવાદાર પર વટાવ અનામત હોય તો આપેલ વટાવવાળો નમૂનો મૂકવાનો, એ આવે ત્યારે યાદ કરીએ, બરાબર? ચાલો, બંને નમૂના મુકાઈ જાય. શરૂઆત તમારે મિલકત લેણાથી કરવાની. દેવાદારો છો તો કેટલા રૂપિયા આપેલા? દેવાદારો અથવા લેણું અથવા તો ગ્રાહક એવું કંઈક નામ આપેલું હશે. લેણું અને દેવું આપેલું છે તો દેવાદારોની રકમ લખાવાની એકત્રીસ હજાર. જોજો, તમારું દેવું અને લેણું સાથે આપેલું છે. મિલકત લેણામાં લખતી વખતે ઉધાર બાજુની રકમ જોવાની, બરાબર? આ એકત્રીસ હજાર લખી તરત જ અહીંયા લેણદારો લખી દેજો, નહીં તો ભૂલી જવાશે. લેણદારો કેટલાના છે? પચીસ હજાર, બરાબર? ચાલો, આ દેવાદારો લખ્યા, એમાંથી માઇનસ કરીએ ગલખાદ હવાલાની. હવાલામાં ગાલખાદ કેટલી આપેલી? હવાલામાં ગાલખાદ કેટલી આપેલી? પાંચ ટકા ગાલખાદ છે. ગાલખાદ અનામત છે, ગાલખાદ તો આપેલી જ નથી, એટલે અહીંયા કરીએ ડેશ. આ એક એકત્રીસ હજાર. ગાલખાદ અનામત કેટલા ટકા આપેલી છે? પાંચ ટકા. તો આના પાંચ ટકા કાઢો, પંદરસો પચાસ બાદ કરીને ઓગણત્રીસ હજાર નવ ઓગણત્રીસ હજાર ચારસો ને પચાસ. ચાલો, આ થઈ ગયું તમારું મિલકત લેણાની એન્ટ્રી. હવે આ બાજુ આવીએ. ગાલખાદ કાચા સરવૈયામાં કેટલી આપેલી? કાચા સરવૈયામાં ગાલખાદ એક હજાર પાંચસો, બરાબર? પછી ગાલખાદ હવાલામાં આપેલી નથી એટલે ડેશ. ગાલખાદ અનામત હવાલામાં કેટલી આવી? પંદરસો ને પચાસ. આ બંનેનું ટોટલ મારશું એટલે ત્રણ હજાર પચાસ, બરાબર કે? ચાલો, એમાંથી માઇનસ કરવાની ગાલખાદ અનામત કાચા સરવૈયામાં આપેલી છે બે હજાર, એટલે બાદ કરીને કેટલા આવવાના? એક હજાર ને પચાસ. પડે એટલે સુધી ખબર? અને નમૂના પ્રમાણે ખાલી કિંમત મૂકી છે. પહેલા ગાલખાદ કાચા સરવૈયામાં પંદરસો, ગાલખાદ ને ગાલખાદ અનામત સાથે આપેલી છે ને, તો જોજો અહીંયા ગાલખાદ ઉધાર બાજુ લખતા છે એટલે ઉધાર બાજુની રકમ જોવાની. હવે અહીંયા ગાલખાદ અનામત તમે માઇનસ કરતા છે, માઇનસ કરતા એટલે જમા બાજુની રકમ લખતા છે તમે, પડે એટલું ખબર? એટલે ગાલખાદ અનામત જે હોય તે જમા બાજુ હોય અને ગાલખાદ જે છે તે તમારી ઉધાર બાજુ થાય, બરાબર? આ એક હજાર પચાસ આવ્યા. એના પછી આગળનો હવાલો, હવાલો નંબર ચાર, ફર્નિચર પર દસ ટકા અને મકાન પર પાંચ ટકા લેખે ઘસારો ગણો. ચાલો, ઘસારો ગણવાનો છે, એકદમ સિમ્પલ એન્ટ્રી. સૌથી પહેલા તો ફર્નિચર શોધો. મકાન પર બી ઘસારો છે ને? મકાન પર કેટલો? એક જ મિનિટ. મકાન પર પાંચ ટકા ઘસારો છે, મકાન આપણે લખી દીધેલું છે, બરાબર? એટલે અહીંયા માઇનસ કરી દે ઘસારો કેટલા ટકા છે? પાંચ ટકા છે ને મકાન પર? પાંચ પચાસ પચીસ, બાદ કરીને સુડતાલીસ હજાર પાંચસો.
સુડતાલીસ પાંચસો.
ચાલો, મકાન પર ઘસારો, ઘસારો ધંધા માટેનો ખર્ચ, ખર્ચ તરીકે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ મકાન પર ઘસારો કેટલા રૂપિયા? પચીસો. એના પછી ફર્નિચર કેટલાનું આપેલું? ફર્નિચર લખીએ અહીંયા ત્રણ હજાર. એમાં કેટલા ટકા ઘસારો? દસ ટકા, એટલે કેટલા આવશે? ત્રણસો રૂપિયા. બાદ કરીને સત્યાવીસો. આ ઘસારો ધંધા માટે ખર્ચ એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ફર્નિચર પર ઘસારો કેટલા રૂપિયા? કેટલા? સત્યાવીસો, ત્રણસો, સત્યાવીસો. ચાલો, નંબર પાંચ, પેટન્ટ અને ટ્રેડમાર્કનો એક તૃતીયાંશ ભાગ માંડી વાળવાનો છે. પહેલા તો પેટન્ટ અને ટ્રેડમાર્ક શોધો કેટલા આપેલા છે, સાથે જ આપેલા હશે. સત્યાવીસો. અરે અહીંયા જો, પહેલા તો આ ફર્નિચર આપેલું, એને નીચે જો ને બે ત્રણ વસ્તુ છોડીને ફર્નિચરનો ઘસારો પહેલેથી આપેલો છે, બરાબર? આવું કઈ કોઈ તો કહેવાનું, મેં તો જોયું જ નહીં. ચાલો, આ ફર્નિચર જે ત્રણ હજારમાં આપેલો છે, બરાબર, એનો જૂનો ઘસારો બી તમને દાખલાની અંદર આપેલું છે. જ્યારે કોઈ મિલકતનો જૂનો ઘસારો આપેલો હોય તો સૌથી પહેલા એ જૂનો ઘસારો મિલકતમાં પ્લસ કરવાનો, પછી તમારે નવો ઘસારો ગણવાનો. એ રહેશે યાદ? જો મિલકતનો જૂનો ઘસારો આપેલો હોય તો સૌથી પહેલા જૂનો ઘસારો મિલકતમાં પ્લસ કરવાનો, પછી નવો ઘસારો ગણવાનો, બરાબર? ચાલો, તો જૂનો ઘસારો જો કેટલા આપેલો છે? જૂનો ઘસારો ત્રણસો, એટલે અહીંયા પ્લસ કરીએ જૂનો ઘસારો ત્રણસો રૂપિયાનો, એટલે કેટલા થશે? ત્રણ હજાર ને ત્રણસો. હવે એમાંથી માઇનસ કરવાનો નવો ઘસારો કેટલા ટકા? દસ ટકા, એટલે ત્રણસો ને ત્રીસ. બાદ કરીને કેટલા આવશે? બે હજાર નવસો ને સિત્તેર, બરાબર છે? ચાલો, પાછો એક વખત કહી દે, આવું કઈ કોઈ તો પહેલા કહેવાનું બોલે ને તમારી સમજ્યું? હા, બદલીએ. ચાલો ધ્યાન રાખજો, જો કોઈ મિલકતનો જૂનો ઘસારો આપેલો હોય તો સૌથી પહેલા મિલકતમાં જૂનો ઘસારો પ્લસ કરવાનો, પછી નવો ઘસારો ગણવાનો. હવે જે પેલો નવો ઘસારો આવ્યો ત્રણસો ત્રીસ, તેની એન્ટ્રી અહીંયા આપવાની. ત્રણસો લખેલા છે એની જગ્યાએ કેટલા લખી છે? ત્રણસો ને ત્રીસ. ચાલો હવે આગળ બીજું તો કંઈ નથી ને? મકાન પર બીજું કંઈ આપેલું હતું એવું નથી. ચાલો હવે લાસ્ટ હવાલો પાંચમો, પેટન્ટ અને ટ્રેડમાર્કનો એક તૃતીયાંશ ભાગ માંડી વાળવાનો છે. પહેલા તો પેટન્ટ અને ટ્રેડમાર્ક શોધો, કેટલા આપેલા? એટલે અહીંયા લખીએ મિલકત લેણા બાજુ પેટન્ટ ને ટ્રેડમાર્ક કેટલા આપેલા? નહીં સંભળાય.
બે હજાર સાતસો.
બે હજાર સાતસો. એનો કેટલો ભાગ માંડી વાળવાનો છે? એક તૃતીયાંશ. માઇનસ કરીએ માંડી વાળેલ એક તૃતીયાંશ એટલે ભાગાકાર કરો ત્રણ સાથે નવસો, બાદ કરીને કેટલા આવવાના? અઢારસો. બરાબર. ચાલો હવે કોઈ બી મિલકતમાં તમે માંડી વાળે તો એ ધંધા માટે નુકસાન કહેવાય. નુકસાન તરીકે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવાનું. માંડી વાળેલ પેટન્ટ અને ટ્રેડમાર્ક કેટલા રૂપિયા? નવસો. કોઈ ભૂલથી અઢારસો રૂપિયા નહીં લખી દેતા, પછી ફાઇનલ રકમ આવે તેવો નફો લાગી જાય પાછા અમુકમાં. બરાબર. હવાલાની જ બે એન્ટ્રી આપવાની, કાચા સરવાળાની એક જ એન્ટ્રી થાય તમારે. ચાલો આગળ હવાલો, હવાલો નંબર ચાલો પાંચ, પાંચ જ હવાલા છે. બરાબર, પાંચે પાંચ હવાલા પૂરા થયા. હવે જે વસ્તુ બાકી રહી તેની એન્ટ્રી આપીએ. સૌથી પહેલા મૂડી ઉપાડની તો એન્ટ્રી આવી ગઈ. પાઘડી ક્યાં લખવાની? મિલકત લેણા બાજુ, અદ્રશ્ય મિલકત કહેવાય તમારી. અહીંયા લખીએ પાઘડી કેટલા રૂપિયાની? પાંચ હજાર. પછી માલના ખાતા. ચાલો હવે પહેલા સાંભળી લો, અગિયારમામાં તમારા માલ મિલકત ખાતું આવતું, એની અંદર માલના ખાતા અને માલ પરતના ખાતા આવતા. માલના બે ખાતા, ખરીદ ખાતું અને વેચાણ ખાતું. માલ પરતના ખાતા ખરીદ પરત અને વેચાણ પરત. ધ્યાન રાખવાનું, ખરીદ ખાતે હંમેશા ઉધાર, વેચાણ ખાતે હંમેશા જમા, ખરીદ પરત ખાતે હંમેશા જમા અને વેચાણ પરત ખાતે હંમેશા ઉધાર. આટલું મગજમાં રાખવાનું, બરાબર. પહેલા તો વેપાર ખાતાની ઉધાર બાજુ પર એક લીટી છોડવાની. શેના માટે? શેના માટે? શરૂઆતનો સ્ટોક. એના નીચે લખીએ આપણે ખરીદી. હવે આ જે માલના ખાતા છે તેમાં ખરીદીનું બી ખાતું છે અને વેચાણનું બી ખાતું છે, તો બેમાંથી ખરીદીની રકમ લખાવો. ખરીદીની રકમ લખાવો ચાલીસ હજાર. બે રીતના નક્કી કરી શકાય. ખરીદ ખાતે હંમેશા ઉધાર થાય એટલે ઉધાર બાજુની રકમ ચાલીસ હજાર છે. બીજું, તમે કોઈ બી ખાતામાં ઉધાર બાજુ લખે તો ઉધાર બાજુની જ રકમ લખવાની, બરાબર. એટલે આ ચાલીસ હજાર આવ્યો. એની સાથે બીજું ખાતું આપેલું છે વેચાણ ખાતું, એટલે જમા બાજુ પર લખીએ વેચાણ. કેટલા રૂપિયા કહેવાય? નેવ્યાસી હજાર બસો ને પચાસ. ચાલો આગળ. અંદર કેમ લખો રકમ લખી છે? કેમ કે પરતના બી ખાતા આવશે અમારા, બરાબર. આગળ યંત્રો, યંત્ર આવી ગયા કે બાકી? બાકી. યંત્રો માટે નીચે કંઈક બીજું તો આપેલું નથી ને? હવાલો તો નહીં હતો યંત્ર પર? ઓકે ચાલો યંત્ર લખીએ મિલકત લેણા બાજુ, યંત્રો કૌંસમાં ઓફિસના કેટલા રૂપિયા?
પંદર હજાર. ચાલો, એ આવી ગયા. એના પછી શરૂઆતનો સ્ટોક, વેપાર ખાતાની ઉધાર બાજુ શરૂઆતનો સ્ટોક કેટલા રૂપિયાનો? છ હજાર. ચાલો, એના પછી માલ પરત ખાતા. અત્યારે જ કીધું તમને, માલ પરત ખાતા એટલે ખરીદ પરત અને વેચાણ પરત. આ ખરીદીમાંથી બાદ કરીએ ખરીદ પરત. ચાલો, ખરીદ પરતની રકમ કઈ બાજુની કહેવાશે?
સાત હજાર પાંચસો.
સાત હજાર પાંચસો કહેવાશે. ગોવિંદા? પાંચ હજાર. ખરીદ પરત ખાતે થાય હંમેશા જમા. ઉધાર બાજુ તમે લખે તો ઉધાર બાજુની રકમ લખવાની, પણ ઉધાર બાજુ જો માઇનસમાં લખતા છે એટલે જમા બાજુની રકમ કહેવાય, બરાબર? અને એટલે જમા બાજુની રકમ કેટલા રૂપિયા? પાંચ હજાર. બાદ કરીને કેટલા આવવાના? પાંત્રીસ હજાર. એવી જ રીતના સેમ વેચાણ પરતમાંથી માઇનસ કરીએ, કઈ બાજુની રકમ આવશે? ઉધાર બાજુની, સાત હજાર પાંચસો. બાદ કરો, એક્યાસી હજાર સાતસો ને પચાસ. ચાલો, માલ પરતના ખાતા પછી મજૂરી ક્યાં લખવાની? વેપાર ખાતાની ઉધાર બાજુ લખીએ મજૂરી કેટલા રૂપિયા? ચાર હજાર. પછી સ્ટેશનરી અને છપામણી ક્યાં લખીએ? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ સ્ટેશનરી અને છપામણી કેટલા રૂપિયા? પંદરસો પચાસ. પછી રોકડ સિલ્લક ક્યાં લખીએ? મિલકત લેણા બાજુ. પેલામાં નમૂના મોડે કરેલું હોય તો આવડે કે નહીં? રોકડ સિલ્લક કેટલા રૂપિયાની? ત્રણસો. પછી રેલવે નોટ ક્યાં લખવાનું? વેપાર ખાતાની ઉધાર બાજુ રેલવે not કેટલા રૂપિયા? છસો. પછી વીમા પ્રીમિયમ ક્યાં લખવાનું? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ વીમા પ્રીમિયમ કેટલા રૂપિયા? અગિયારસો પચાસ. પછી હુંડીઓ. ચાલો, હુંડીઓમાં તમારી લેણી હુંડી, દેવી હુંડી બંને આવે. મૂડી દેવા બાજુ જે લખાય તેનું નામ છે દેવી હુંડી, આ દેવા સાથે યાદ રાખવાનું. અને મિલકત લેણા બાજુ લખાય તો ન પરથી લેણી હુંડી, બરાબર? નામ નહીં યાદ આવે તો બંને બાજુ હુંડી હુંડી જ લખી દેવાનું. અહીંયા લખીએ દેવી હુંડી, અહીંયા લખીએ લેણી હુંડી. હવે દેવી હુંડી એટલે કે મૂડી દેવા બાજુ લખતી વખતે જમા બાજુની રકમ જોવાની, બે હજાર પાંચસો, અને આમાં ઉધાર બાજુની રકમ ચાર હજાર. ચાલો, હવે આગળ ક્યાં લખું? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, અહીંયા ઉપર લખી દેતો છે ટપાલ ખર્ચ કેટલા રૂપિયા? બે હજાર. પછી તો આપેલા છે વટાવ. વટાવમાં બી આપેલ વટાવ અને મળેલ વટાવ બે હોય. અહીંયા ઉધાર બાજુ પર તમારું આપેલ વટાવ નુકસાન તરીકે અને મળેલ વટાવ આવક તરીકે જમા બાજુ. એટલે અહીંયા એક લીટી છોડીને મળેલ વટાવ. જો નામ યાદ નહીં આવે તો બંને બાજુ વટાવ જ લખી દેવાનું, મળેલ વટાવ અને અહીંયા આપેલ વટાવ. ઉધાર બાજુ પર ઉધાર બાજુની રકમ સાતસો પચાસ અને જમા બાજુ પંદરસો. ચાલો આગળ, હુંડી પછી વટાવ પછી હાથ પર સ્ટેમ્પ અને ગલખાત પરત. ચાલો કંઈક નવું આવ્યું. ગલખાત પરત એટલે શીખેલા છે અગિયારમા ધોરણમાં. ગલખાત એટલે તમે કોઈને ઉધાર માલ વેચેલો છે એટલે તમારો દેવાદાર ઊભો થયો, એ દેવાદારે તમને પૈસા નહીં ચૂકવ્યા તો ધંધામાં શું પડી? ગલખાત. પણ કદાચ ભવિષ્યમાં એવું થાય એની પાસે પૈસા આવે તો એ પૈસા પાછા બી આપવા આવે, હે ને? જોયેલું છે એવું? હવે ધારો કે કોઈને અત્યારે એવું થાય કે બારમું ધોરણ પૂરું થતા થતા કોઈની ફી બાકી રહી જાય, બરાબર? હવે એ ફી બાકી રહી, અત્યારે પૈસા નહીં અપાયા તો મારા ધંધાની ગાલખાત પડી, તો કે મારો ધંધો નથી, વ્યવસાય છે, બરાબર? એ ગલખાત પડી, મેં તમારા ચોપડામાં નોંધી દીધું કે મને આ એક સ્ટુડન્ટ છે, ધારો કે કોનું નામ લે, આ સુફુ, સુફુના આઠ હજાર રૂપિયા બાકી રહી ગયેલા છે, બરાબર? સુફિયાનના આઠ હજાર બાકી રહી ગયેલા છે, એ આઠ હજાર રૂપિયાની મેં ગલખાત નોંધી દીધી. પછી કદાચ એ કોલેજમાં આવ્યો અને એમ કહે કે સર મારી આ આઠ હજાર રૂપિયા જે ફી બાકી હતી તેણે પાછી આપી. તો પહેલા તો મેં ગલખાત નોંધી આઠ હજાર, પછી જ્યારે એ આપવા આવે ને ત્યારે મેં શું નોંધા? ગલખાત પરત. તો અત્યારે ગલખાત પરત મારા માટે શું બને? આવક. શું બને? આવક. અને આવક નફા નુકસાન ખાતાની જમા બાજુ પર લખાય. એટલે સૌથી પહેલા અહીંયા લખીએ ગલખાત પરત. કેટલા રૂપિયા ગલખાત પરત? રકમ કઈ બાજુ લખતા છે તે પ્રમાણે નક્કી કરી લેજો. બારસો ને પચાસ, આઠ હજાર માંથી બારસો પચાસ આવી ગયો. ચાલો હવે એની સાથે એક બીજી વસ્તુ આપેલી છે, હાથ પર સ્ટેમ્પ. હવે એ ક્યાં લખાવા જોઈએ? હાથ પર સ્ટેમ્પ બોલો, એ શું છે? પહેલા તો હાથ પર સ્ટેમ્પ, તમે કોઈ વસ્તુ બહાર કે વિમાનથી ને એમ મોકલતા હોય તો એની ઉપર સ્ટેમ્પ લગાડીને મોકલે, વજન કરીને, ખબર છે આવું? તો તમે દર વખતે અલગ અલગ સ્ટેમ્પ, કાં તો બીજા કોઈ કામકાજ માટે બી એગ્રીમેન્ટ કરવાને એ બધા વસ્તુ માટે તમને સ્ટેમ્પની જરૂર પડે. તો દર વખતે જ્યારે જરૂર પડે ત્યારે દુકાન પર લેવા જવાનું સ્ટેમ્પ, એના કરતા કંપનીવાળા શું કરે, એક સાથે બહુ બધા સ્ટેમ્પ મંગાવી દે. એ સ્ટેમ્પ વપરાયા પછી હાથ પર સ્ટેમ્પ એટલે કે એટલા સ્ટેમ્પ બચેલા છે. જો આવું કોઈ હાથ પર સ્ટેમ્પ બચેલો હોય તો હવે એ શું કહેવાય? મિલકત, બરાબર? હવે કઈ બી વસ્તુ બચી જાય સ્ટોકમાં તો એ શું કરવાનું તમારે? મિલકત. મિલકત હોય તો ક્યાં લખાવા જોઈએ? મિલકત નાણાં બાજુ. એટલે અહીંયા લખીએ હાથ પર સ્ટેમ્પ. કેટલા રૂપિયા? એકસો પચાસ. દોઢસો રૂપિયાના હારું મગજમારી કર્યા કરે. ચાલો છેલ્લું, એચડીએફસી ની બાર ટકાની લોન, કૌંસમાં તારીખ બી આપેલી છે એક સાત સોળ, દસ હજાર રૂપિયા. ચાલો એચડીએફસી પરથી તમે લોન લીધી તો તમારા માટે પહેલા તો શું છે? દેવું. દેવું હોય તો ક્યાં લખાવા જોઈએ? મૂડી દેવા બાજુ. એટલે અહીંયા લખીએ એચડીએફસી ની લોન, કેટલા રૂપિયા? દસ હજાર. કેટલા ટકાની છે? બાર ટકાની. એટલે અહીંયા કૌંસમાં બાર ટકા લખી દે, તારીખ લખી દે એક સાત સોળ. હવે તારીખ આપેલી છે, ટકા આપેલા છે, એટલે એનું વ્યાજ બી ચૂકવવા પડે તમારે, બરાબર? તો એ વ્યાજની ગણતરી અહીંયા કરીએ. એચડીએફસી લોનનું વ્યાજ કૌંસમાં બાર ટકા. તારીખની વાત કરીએ તો એક સાત સોળે લીધી છે. તમારું વર્ષ ક્યારે પૂરું થતું છે? એકત્રીસ ત્રણ સત્તર. કેટલા માસ થાય? વ્યવસ્થિત ગણીને કહેજો, વિડીયો ચાલુ છે.
કેટલા માસ થાય? ગણો, આંગળી પર ગણો, પગની આંગળી લઈ લો. કેટલા માસ? નવ માસ. ચાલો, ઇજ્જત બચાવી લીધી તમે લોકો. હા, ચાલો, નવ માસનું વ્યાજ ગણવાનું છે, બરાબર? હવે પહેલા તો એચડીએફસી લોન કેટલા રૂપિયાની છે? દસ હજારની. એના પર કેટલા ટકા લેખે? બાર ટકા, એટલે બારના છેદમાં સો, અને નવ માસ એટલે નવના છેદમાં બાર. કરો કેલ્સી પર કેટલા આવે?
નવસો.
નવસો રૂપિયા. આ નવસો રૂપિયા એચડીએફસી ના લોનનું વ્યાજ ચૂકવવાનું બાકી. ચાલો, લોનનું વ્યાજ ચૂકવવાનું બાકી એટલે સૌથી પહેલા તો દેવું. દેવું એટલે મૂડી દેવા બાજુ પર લખીએ ચૂકવવાનું બાકી લોન વ્યાજ કેટલા રૂપિયા? નવસો. અને બીજી એન્ટ્રી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. નફા નુકસાન તો ભરાઈ ગયું, ચૂકવવાનું બાકી લોન વ્યાજ કેટલા રૂપિયા? નવસો રૂપિયા. ચાલો, વ્યવસ્થિત તમે લીટી બીટી પાડજો. હા, પૂરું ને હવે? ચાલો, ટોટલમાં વેપાર ખાતાની જમા બાજુનું ટોટલ કરો પહેલા. કેટલા? છ્યાસી હજાર સાતસો ને પચાસ. એટલું ટોટલ અહીંયા લખીએ, છ્યાસી હજાર સાતસો ને પચાસ. બધી રકમ માઇનસ કરો એટલે તમને મળશે કેટલા? એકતાલીસ હજાર એકસો પચાસ. આટલા કાચો નફો. વેપાર ખાતામાંથી જે મળે તે તમારો કાચો નફો અથવા તો કાચી ખોટ. ઉધાર બાજુ આવે તો નફો, જમા બાજુ આવે તો ખોટ. ક્વેશ્ચન માર્ક લખવાનું, એ લઈ જવાનું તમારે નફા નુકસાન ખાતે. ચાલો, અહીંયા ઉધાર બાજુ ખોટું છે એટલે લઈ જવાનું આપણે જમા બાજુ પર એકતાલીસ હજાર એકસો પચાસ. અહીંયા બી લખવાનો કાચો નફો, કૌંસમાં લખવાનું વેપાર ખાતામાંથી. ટોટલ મારો જમા બાજુ ચાલીસ, તેતાલીસ હજાર નવસો પૂરા.
તેતાલીસ નવસો.
અહીંયા બી લખીએ તેતાલીસ હજાર નવસો.
ત્રીસ હજાર બસો સિત્તેર.
કેટલા?
ત્રીસ હજાર બસો સિત્તેર.
વીસ હજાર બસો સિત્તેર, ત્રીસ હજાર બસો સિત્તેર.
ત્રીસ હજાર બસો.
હવે આપણી અક્ષરસરની ભણે કે દીધું. અહીંયા એકાદ બે કરી લેજો. હમ આવી ગયા. સોરી સોરી, આવતા છે નમ્રતા. આપણે તો કેલ્સી અહીંયા જેટલા પછી આવ્યા ત્રીસ હજાર બસો સિત્તેર. નફા નુકસાન ખાતામાં આવે તે તમારો ચોખ્ખો નફો અથવા તો ચોખ્ખી ખોટ. ઉધાર બાજુ આવે તો નફો, જમા બાજુ આવે તો ખોટ. આ ચોખ્ખો નફો તમારે લઈ જવાનો નફા નુકસાન ફાળવણી ખાતે. ચાલો, અહીંયા ઉધાર બાજુ છે તો નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ ત્રીસ હજાર બસો ને સિત્તેર. વિગતમાં લખવાનું ચોખ્ખો નફો, કૌંસમાં લખવાનું નફા નુકસાન ખાતામાંથી.
ચાલો, બીજી કોઈ રકમ નથી એટલે ટોટલ તમારું આટલું જ આવવાનું, ત્રીસ હજાર બસો ને સિત્તેર. આ બાજુ બી ત્રીસ હજાર બસો સિત્તેર, બાદ કરીને બી ત્રીસ હજાર બસો ને સિત્તેર. આ શું કહેવાય તમારો? વહેંચણી પાત્ર નફો. નફા નુકસાન ફાળવણી ખાતામાં આવે તે તમારો વહેંચણી પાત્ર નફો, જે ભાગીદારો વચ્ચે નફા નુકસાનના પ્રમાણમાં વેચવાનો. દાખલામાં જો નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે, નહીં આપેલું હોય તો સરખે હિસ્સે હર્ષના મૂડી ખાતે અને યેસાના મૂડી ખાતે સરખે હિસ્સે વેચો. પંદર હજાર એકસો પાંત્રીસ એટલે પંદર હજાર એકસો ને પાંત્રીસ. અહીંયા ઉધાર બાજુ એટલે મૂડી ખાતાની જમા બાજુ પંદર હજાર એકસો પાંત્રીસ અને અહીંયા બી પંદર હજાર એકસો ને પાંત્રીસ. વિગતમાં વહેંચણી પાત્ર નફો. હવે બધી તારીખ આખરની લખવાની, એકત્રીસ ત્રણ સત્તર. ચાલો, હર્ષનું એ જમા બાજુનું ટોટલ ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ હજાર એકસો ને પાંત્રીસ. અહીંયા બી લખીએ પચાસ હજાર એકસો પાંત્રીસ એટલે પિસ્તાલીસ હજાર એકસો ને પાંત્રીસ. પછી પેલામાં કેટલા? ત્રીસ હજાર એકસો પાંત્રીસ. અહીંયા બી લખીએ ત્રીસ હજાર એકસો ને પાંત્રીસ, બાદ કરીને સત્યાવીસ છસો પાંત્રીસ. હવે આ જે અહીંયા બાકી આગળ લાવ્યાથી સ્ટાર્ટ કર્યું એટલે અહીંયા લખવાનું બાકી આગળ લઈ ગયા. તારીખમાં આખરની તારીખ એકત્રીસ ત્રણ સત્તર. ચાલો, આ જે મૂડી આવે છેલ્લી એ લખવાની મૂડી દેવા બાજુ પર હેડિંગ આપીને મૂડી ખાતા, બંને ભાગીદારના નામ હર્ષ અને યેસા, જેટલા જેટલા રૂપિયા આવ્યા છે પિસ્તાલીસ એકસો પાંત્રીસ અને સત્યાવીસ છસો પાંત્રીસ ટોટલમાં. છોકરાઓ જમા બાજુ કેટલા? બોતેર સાતસો સિત્તેર આટલા. ચાલો, છોકરીઓ મૂડી દેવાન મારો, છોકરાઓ મિલકત ધારા. એક લાખ અગિયાર હજાર એકસો સિત્તેર. આટલું બધું બંને બાજુ. ચાલો, આ છે તમારો વાર્ષિક હિસાબ. હવે જે આના પછીનો ચોથો દાખલો છે, હર્ષ અને યેસા પછી એટલે કે નીલા અને શીલા. એની અંદર જો પહેલા તો મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચતા, મૂડીનું પ્રમાણ આપેલું છે એટલે એ લોકો એમ કીધું છે મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચે, તો પહેલા તો મૂડીનું પ્રમાણ શોધવા પડશે, બરાબર? એ તમને બતાવવાનો છે. બાકી આખો દાખલો આના જેવો સેમ છે. જો ગાલખાત ગાલખાત અનામત દેખાય, પછી મશીનરી મશીનરીનો ઘસારો આપેલો છે, નીચે ભાડાપટ્ટાનું મકાન, એના નીચે લીલાની આઠ ટકાની લોન, સેમ દાખલો છે. બાકી થોડુંક નામ ને એવું તેવું બદલેલું છે. એટલે જે ચોથો દાખલો છે તે તમારે હોમવર્કમાં કરવાનો છે.